આજરોજ નવયુગ વિદ્યાલય જંબુસરમાં બીઆરસી ભવનના અધિકારીઓ દ્વારા કેરિયર માર્ગદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને મધુબા કન્યા વિનય વિદ્યાલયના વિદ્યાર્થીઓને કેરિયર ગાઈડન્સનું માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમાં બીઆરસી કક્ષાએથી શ્રી અશ્વિનભાઈ સાહેબ, ત્યારબાદ ભરૂચ જિલ્લા માનવ સેવા સમાજ મંડળના ટ્રસ્ટી શ્રી રણછોડભાઈ, ત્યારબાદ શ્રી વિજયસિંહ પરમાર, જેમને વિદ્યાર્થીઓને ઉત્તમ માર્ગદર્શન કે જેઓ એસએનઆઈસી નગરપાલિકા પ્રાથમિક શાળામાં પ્રિન્સિપાલ તરીકે છે, ખૂબ સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જ્યારે સમીમબેન, તેઓએ પણ ઉત્તમ સહકાર આપ્યો હતો અને શાળાના વિદ્યાર્થીઓને આ તબક્કે કેરિયર માર્ગદર્શન બાદ પ્રીતિ ભોજનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે શાળા પરિવાર, શાળા મંડળ વતી હું બીઆરસી ભવન કોઓર્ડિનેટર શ્રી અશ્વિનભાઈ પડિયાર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.